નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 9, જેનું નામ છે માપન. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણ સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ 9મું. સૌપ્રથમ પ્રશ્ન 1ની અંદર યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલાની અંદર જવાબમાં આવશે એ 27x ની 3 ઘાત, બીજામાં જવાબ આવશે સી 96 સેન્ટીમીટરનો સ્ક્વેર, ત્રીજામાં જવાબ આવશે સી 1:4, ત્યાર પછી ચોથું છે તેની અંદર જવાબ આવશે બી નળાકારના કદમાં કોઈ પણ ફેરફાર થશે નહીં, પાંચમામાં જવાબ આવશે સી 4000. ત્યાર પછી છઠ્ઠું છે તેની અંદર જોઈએ તો જવાબ આવશે ડી ત્રીજા ભાગની હોય, સાતમું છે તેમાં જવાબ આવશે સી 1000, આઠમું છે તેમાં જવાબ આવશે સી પાઈ આરની 3 ઘાત, ત્યાર પછી નવમું છે તેની અંદર જવાબ આવશે સી 24 સેમીનો સ્ક્વેર, ત્યાર પછી દસમાની અંદર આવશે 1:16. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યા છે તેમાં આવશે 4 ગણું થાય, બીજી ખાલી જગ્યા છે 12મી ખાલી જગ્યામાં એચની 3 ઘાત અને 6 એચ નો વર્ગ, 13મી ખાલી જગ્યામાં આવશે ચોથા ભાગનું, 14મી ખાલી જગ્યા છે તેની અંદર આવશે પાઈ એની 3 ઘાત છેદમાં 4, ત્યાર પછી 15મી ખાલી જગ્યામાં સરખા અને સમાન આવશે, 16મી ખાલી જગ્યામાં આવશે પાઈ એચ સ્ક્વેર આર, ત્યાર પછી 17માં આવશે વિકર્ણ ગુણ્યા વિકર્ણ, ત્યાર પછી 18મી ખાલી જગ્યા છે તેમાં આવશે પાર્શ્વ, 19મી ખાલી જગ્યામાં આવશે 3:1 અને 20મી ખાલી જગ્યા છે તેમાં આવશે 36:1. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો દાખલા છે જેની અંદર 5 સેમી લંબાઈની ધરાવતા સમઘનના 1 સેમીના લંબાઈના સમઘન ટુકડા કરવામાં આવે તો મૂળ સમઘન અને નવા બનેલા બધા સમઘનના પૃષ્ઠફળોના સરવાળાનો ગુણોત્તર કેટલો થશે? તો અહીં A1 બરાબર 5 અને A2 બરાબર 1 થશે. હવે સમઘનની સંખ્યા જોઈએ તો એની 3 ઘાત 1 અને એ ટુ ની 3 ઘાત બરાબર 5 ગુણ્યા 5 ગુણ્યા 5 છેદમાં 1 ગુણ્યા 1 ગુણ્યા 1 બરાબર 125 થશે. હવે તેનો ગુણોત્તર જોઈએ તો કુલ આપણને 6 સમઘન મળશે. તો 6 એનો વર્ગ 6 એની વર્ગ છેદમાં 125 ગુણ્યા 6 એનો વર્ગ, તો ગુણાકાર કરતા આપણને મળશે 1ના છેદમાં 5, જેથી એનો ગુણોત્તર થશે 1:5. ત્યાર પછીનો 22મો દાખલો. ચોરસ કાગળના ટુકડાને તેની બાજુએથી વાળીને નળાકાર બનાવવામાં આવે તો નળાકારના પાયાની ત્રિજ્યા અને ચોરસની બાજુના માપનો ગુણોત્તર કેટલો થાય? તો નળાકારના તળિયાનો પરિઘ બરાબર ચોરસની બાજુ માટે 2 પાઈ આર બરાબર એલ માટે પાઈના આરના છેદમાં એલ બરાબર એલના છેદમાં 2 પાઈ માટે આર બરાબર એલ માટે 1 બરાબર 2 પાઈ. ત્યાર પછી 23મું, સુથાર 13,400 સેન્ટીમીટરની કદનું બોક્સ બનાવે છે, તેના પાયાનું ક્ષેત્રફળ 770 સેમી હોય તો બોક્સની ઊંચાઈ શોધો. તો લંબઘનનું ઘનફળ બરાબર એલ ગુણ્યા બી ગુણ્યા એચ, 13,400 બરાબર 670 ગુણ્યા એચ માટે 13 એચ ને 670 ને બરાબરની આ બાજુ લાવતા છેદમાં આવશે 13,400 છેદમાં 670 બરાબર એચ માટે એચ બરાબર થશે 20 સેન્ટીમીટર, એટલે કે ઊંચાઈ છે તે 20 સેમી થશે. ત્યાર પછી 24મો દાખલો છે. એક લંબઘન બોક્સના પરિમાણ લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ 5:4:3 ના પ્રમાણમાં છે. તેને બહારથી રંગવાનો ખર્ચ 5 પ્રતિ સેન્ટીમીટર પ્રમાણે 11,750 થાય છે. તો લંબઘનના પરિમાણના માપ શોધો. તો ચાલો આપણે લંબઘનના પરિમાણના માપ શોધીએ. અહીં વિદ્યાર્થી મિત્રો લંબાઈ બરાબર 5x થશે, પહોળાઈ 4x અને ઊંચાઈ 3x થશે. હવે 5 રૂપિયા ખર્ચ થાય તો પૃષ્ઠફળ 1 સેમી માટે 11,750 રૂપિયા ખર્ચ થાય તો પૃષ્ઠફળ કેટલું હશે? તો 11,750 ભાગ્યા 5 બરાબર 2350 પ્રતિ ચોરસ મીટર થશે. હવે લંબઘનનું પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં LB વત્તા BH વત્તા HL માટે 2350 બરાબર 2 કૌંસમાં 20x નો વર્ગ 12x નો વર્ગ વત્તા 15x નો વર્ગ. આ પ્રમાણે ગણતરી કરતા આપણને x નો વર્ગ બરાબર 25 માટે x બરાબર આપણને 5 મળશે. હવે L બરાબર 5x માટે 5 ગુણ્યા 5 એટલે 25 સેમી થશે. B બરાબર 4x માટે 4 ગુણ્યા 5 બરાબર 20 થશે અને h બરાબર 3x માટે 3 ગુણ્યા 5 બરાબર 15 સેન્ટીમીટર થશે. તો તેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આ પ્રમાણે આપણને પ્રાપ્ત થશે.
ત્યાર પછીનો દાખલો, એક પાણીથી ભરેલા લંબઘન હોજની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 7 મીટર, 6 મીટર અને 15 મીટર છે. તેમાંથી 8400 લીટર પાણી કાઢી નાખવામાં આવે તો પાણીની સપાટીમાં કેટલો ઘટાડો થાય? તો કાઢી નાખેલ પાણી 8400 લીટર માટે 8400 ભાગ્યા 1000 બરાબર 8.4 ઘન મીટર. હવે 1 ઘન મીટર બરાબર 1000 લીટર બરાબર માટે ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 7 ગુણ્યા 6 બરાબર 42 મીટરનો ઘન થશે. હવે પાણીની સપાટીમાં થયેલો ઘટાડો તો 8.4 ભાગ્યા 42 બરાબર 84ના છેદમાં 420 બરાબર 2ના છેદમાં 10 માટે 0.2 મીટરનો ઘટાડો થશે. ત્યાર પછીનો દાખલો 26, લંબચોરસ કાગળને બે અલગ અલગ બાજુએથી વાળીને બે અલગ અલગ નળાકાર બનાવવામાં આવે છે. જો લંબચોરસ કાગળનું માપ 44 સેમી ગુણ્યા 33 સેમી હોય તો બંને રીતે બનતા નળાકારના કદ શોધો. તો અહીં ઊંચાઈ છે 44 સેમી, પરિઘ છે 33 સેમી, માટે પરિઘ બરાબર 2 પાઈ આર માટે 33 બરાબર 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા આર માટે આર બરાબર 33 ગુણ્યા 7 છેદમાં 2 ગુણ્યા 11 માટે આર બરાબર મળશે આપણને 21ના છેદમાં 4. હવે બંને નળાકારનું ઘનફળ શોધીએ તો નળાકારનું ઘનફળ બરાબર પાય આર સ્ક્વેર એચ, એ પ્રમાણે ગણતરી કરતા આપણને મળશે 3811.5 સેન્ટીમીટર. જ્યારે બીજા નળાકારનું જોઈએ તો તેની અંદર આપણને બીજા નળાકારનું ઘનફળ મળશે 5082 સેન્ટીમીટર ઘન સેન્ટીમીટર. ત્યાર પછી 27મો છે વિકલ્પવાળા પ્રશ્ન, જેમાં જવાબ આવશે ડી, ચોરસ 400 સેન્ટીમીટરનો સ્ક્વેર. 28મું છે તેમાં જવાબ આવશે વિકર્ણોના ગુણાકાર જેટલું થાય. ત્યાર પછી 29મું છે તેમાં જવાબ આવશે ડી. ત્યાર પછી મુક્ત જવાબી પ્રશ્ન છે, જેમાં આપેલ બહુકોણનું ક્ષેત્રફળ મેળવવા માટે બહુકોણને ત્રિકોણ અને ચતુષ્કોણમાં શક્ય તેટલી વધુ રીતે વિભાજિત કરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકારે તેને શક્ય તેટલા વધુમાં વધુ ત્રિકોણ અને બહુ ચતુષ્કોણમાં વિભાજિત કરી શકીએ. આ પ્રકારે તમે દોરી શકશો. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં પહેલું પ્રશ્ન છે તેની અંદર જવાબ આવશે બી, 36 સેન્ટીમીટરનો વર્ગ. ત્યાર પછી બીજો છે તેમાં આવશે 128 સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી ત્રીજો છે તેની અંદર જવાબ આવશે 1:6. ત્યાર પછી ખાલી જગ્યા છે, જેમાં સમઘનના સામસામેના પૃષ્ઠનું ક્ષેત્રફળ સમાન હોય છે. પાંચમું છે આર ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો 2 પાઈ આર એચ થશે. છઠ્ઠું, આર ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ તો 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. અને સાતમું, કોઈ પણ પદાર્થે રોકેલી જગ્યાને તે પદાર્થનું કદ કહેવાય.
ત્યાર પછીનો સૂચના મુજબ ગણો, જેમાં દાખલો ગણવાનો છે, જેમાં આઠમો દાખલો છે. એક ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે 4.5 મીટર, 3 મીટર અને 3.5 મીટર છે. જો તેને પ્લાસ્ટર કરવાનો ખર્ચ 8 રૂપિયા પ્રતિ મીટર હોય તો તેની દિવાલ અને છતને પ્લાસ્ટર કરવાનો કુલ ખર્ચ શોધો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે દિવાલનું ક્ષેત્રફળ શોધીએ તો 2h કૌંસમાં L plus B વત્તા LB બરાબર 2 ગુણ્યા 3.5 કૌંસની અંદર 4.5 વત્તા 3 વત્તા 4.5 ગુણ્યા 3 બરાબર થશે 7 ગુણ્યા 7.5 વત્તા 13.5 બરાબર 52.5 વત્તા 13.5 બરાબર 66 મીટર થશે. હવે ખર્ચ કેટલો થાય તે જોઈએ તો 1 મીટર પ્લાસ્ટર કરવાનો ખર્ચ 8 રૂપિયા માટે 66 મીટરનો કેટલો? તો 66 ગુણ્યા 8 બરાબર 528 રૂપિયા માટે છતને પ્લાસ્ટર કરવાનો ખર્ચ 528 રૂપિયા થશે. ત્યાર પછીનો નવમો દાખલો છે. એક નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈનો ગુણોત્તર 3:2 છે અને તેનું કદ 19,404 સેન્ટીમીટર છે, તો તેની ત્રિજ્યા અને ઊંચાઈ શોધો તથા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આર ના છેદમાં એચ બરાબર 3 ના છેદમાં 2 માટે એચ બરાબર 2R છેદમાં 3 માટે પાય આર સ્ક્વેર એચ બરાબર 19,404. હવે નળાકારનું ઘનફળ જોઈએ તો પાય આર સ્ક્વેર એચ બરાબર 19,404 બરાબર 22ના છેદમાં 7 ગુણ્યા આર ગુણ્યા આર ગુણ્યા 2 ના 2R છેદમાં એચ માટે આ પ્રકારે આપણે ગણતરી કરશું તો આપણને એચ બરાબર મળશે 14 સેન્ટીમીટર. ત્યાર પછીનો દસમો દાખલો છે. જો કોઈ સમઘનની દરેક બાજુની લંબાઈ 3 ગણી કરવામાં આવે તો તેના કદમાં કેટલો ફેરફાર થશે? તો ધારો કે સમઘનની લંબાઈ x માટે સમઘનનું કદ એલ ની 3 ઘાત થશે. હવે સમઘનની લંબાઈ 3 ગણી કરતા 3x માટે સમઘનનું કદ એલ ની 3 ઘાત માટે બરાબર 3x ની 3 ઘાત બરાબર 27x ની 3 ઘાત માટે મૂળ સમઘન કરતા 27 ગણું વધારે થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 9 માપન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પ્રકરણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓની સમજ અને ગણતરી જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.